ઉત્સવના દિવસો ચાલી રહ્યા છે. દિવાળીના તહેવારની જબરદસ્ત તૈયારી ચાલી રહી છે. આ વચ્ચે ગુજરાતના એક શહેરમાં યુદ્ધની તૈયારીઓ ચાલી રહી છે. વાત છે સાવરકુંડલાની. અહીં દિવાળીના દિવસે થાય છે અનોખું યુદ્ધ. એવું યુદ્ધ કે જેમાં કોઈ નફરત નથી, કોઈ ગુસ્સો નથી, નથી કોઈ ક્રોધ. હસતા મોઢે થાય છે અહીં ઇંગોરિયાનું યુદ્ધ. ત્યારે શું છે છેલ્લા 80 વર્ષથી ચાલી આવતી આ પરંપરા, જુઓ આ વિશેષ અહેવાલમાં.
હસતા મોઢે થતું અનોખું યુદ્ધ. 80 વર્ષથી ચાલી રહી છે લડાઈની અદ્ભુત પરંપરા. ઇંગોરિયા લુપ્ત, પરંપરા યથાવત. યુદ્ધની થઈ રહી છે તૈયારી. દિવાળીની પહેલા થશે મહાજંગ. ખાસ હથિયારથી ફૂંકાશે યુદ્ધનું બ્યુગલ. વાત અહીં થઈ રહી છે સાવરકુંડલામાં 80 વર્ષથી ચાલી આવતી એક પરંપરાની. દિવાળીના દિવસે થાય છે અહીં ઇંગોરિયાથી યુદ્ધ અને આ યુદ્ધની તૈયારી છેલ્લા ઘણા મહિનાઓથી થઈ રહી હતી. હવે તેને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. સાવરકુંડલામાં ઇંગોરિયાથી યુદ્ધ કરવાની અનોખી પરંપરા છે અને વિશ્વનું આ માત્ર એક જ યુદ્ધ છે જે કોઈ દ્વેષ અને ક્રોધ વગર હસતા મોઢે લડવામાં આવે છે.
અને લોકો આમને સામને ફેકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે 10 થી 1 વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.
80 વર્ષથી ચાલી આવતી આ પરંપરા હાલ પણ યથાવત છે, પરંતુ આ ઇંગોરિયાના યુદ્ધમાં થોડો પરિવર્તન આવ્યો છે. પહેલા ઇંગોરિયા નામના ફળનો ઉપયોગ થતો હતો, પરંતુ ઇંગોરિયાના વૃક્ષો લુપ્ત થઈ જવાથી હવે ઇંગોરિયાના બદલે કોકડાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે સવાલ થાય કે સાવરકુંડલાના લોકો આ ઇંગોરિયાને કેવી રીતે તૈયાર કરે છે, ત્યારે એ પણ સમજો કે કેવી રીતે તૈયાર થાય છે ઇંગોરિયાના ફટાકડા.
પણ આને કોકડા કહેવામાં આવે છે. કોકડાની અંદર બે સાઈડ ડટીઓ મારી અને એની અંદર સોલ ભરવામાં આવે છે. સોલ ભરી અને દારૂખાન ભરી અને પછી એમાં અહીંયા હોલ પાડવામાં આવે છે. હોલ પાડીને પછી એની અંદર દોરી નાખવામાં આવે છે, જેને વ્હાઈટ કહેવામાં આવે છે. સાવરકુંડલાની અંદર દેવળા ગેટ ઉપર અત્યારે કોકડાની રમત રમવામાં આવે છે કે દિવાળી ઉપર આ કોકડાને બનાવવામાં 3 થી 4 મહિનાની મહેનત લાગતી હોય છે.
ઇંગોરિયાના યુદ્ધ માટે 3થી 4 મહિનાઓ સુધી મહેનત કરવામાં આવે છે અને દિવાળી પર તેના દ્વારા યુદ્ધ કરવામાં આવે છે. સાવરકુંડલાના લોકોનો દાવો છે કે આ યુદ્ધ જોખમી લાગે છે, પરંતુ તેમ છતાં છેલ્લા 80 વર્ષથી કોઈ જાનહાનિ થઈ નથી. બીજી તરફ સાવરકુંડલાનું ઇંગોરિયાનું યુદ્ધ એટલું પ્રખ્યાત છે કે ગુજરાત બહારથી પણ લોકો આ યુદ્ધને જાણવા અને માણવા આવે છે. ફારૂક કાદરી, gujarat first,.